રાજકોટમાં બિલપરા ડિવિઝનમાં આવતું લક્ષ્મીવાડીમાં રહું છું હવે લખતે રાતના કર્મચારીઓ સાડા બાર વાગે કમ્પ્લેન લખાવી દીધી કોઈ આવ્યા નથી રાતે એક દોઢ વાગે બીજું ફોન થઈ ગયા કે વાયર બદલાવો વાયર બદલાવવાનું અમે પૈસા ભરવા ઓફિસ થઈ ગયા છે ઓફિસ હતી અમને એવો જવાબ આવી છે કે ફરજિયાત તમે સ્માર્ટ મીટર નખાવો અમારે સ્માર્ટ મીટર આખા એરિયામાં કોઈ છે નહીં અમારે નખાવવું નથી અને અહીંયા અવારનવાર અઠવાડિયામાં દસ વાર લાઈટ જાય છે કોઈ કમ્પ્લેન કરી હતી કમ્પ્લેન નંબર સી અમારી પાસે છે

હવે શું તમારો વિચાર છે કારણ કે લાઇટ લાઇટ વિના તો ગત રાત્રિ ના તમે છો લાઇટ વિના ગત રાત્રિ સાડા બાર વાગે કમ્પ્લેન કરી